તો કેમ છો મિત્રો? હવ ડાયરા અને મોજીલા Balar યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈ લો અત્યારે ક્યાં આવ્યા છીએ.
રામ રામ.
જોઈ લો, આ અમારો વિરલ. કેમ છે?
મજા જોઈ. કેટલા બંડલ લઉં?
અત્યારે બંડલ લેવા આવ્યા છે. ઓનલાઈન નું ખાતું હાલે છે ભાઈબંધ નું, ત્યાં બંડલ લેવા આવ્યા છીએ અને અત્યારે બંડલ જો ઉતારવા મળ્યો છે આ ભાઈ. ઓય, ધીમે ધીમે ધીમે. આ બકાજી કે બોલાવવા મળ્યો છે અત્યારે.
ના, આ બાજુ કઈ છે તો બલર?
ક્યાં?
કાંઈ નથી નાખ.
અહીંયા કાંઈ નથી ભાઈ, નાખ દે. હાલ રેડી.
બોલો લંબોટો જાય.
હા, ઈ હું મારે બ્લોક ચાલુ છે.
બ્લોક કે?
આ ભાઈ અત્યારે રમ રમાટી લેવા મળ્યા છે.
બારો આવું બારો.
આ બારો આવે, કૂદી જા. તો હાલ ભાઈ બોલ.
મજામાં ને ગાઈસ?
જય રામાધણી.
મારા મોઢે હોય રોમાની વાત.
ગોડાઉન ઉપર હે.
ગોડાઉન ઉપર હે એક, અને આ ગોડાઉન નીચે હે. અહીંયા માલ ભરેલો હે, દસ પંદર લાખ નો માલ હે.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
ઉપર વે ઉપર બતાવવાનું બાકી છે.
ઉપર બતાવવાનું હે.
મજૂર.
આ અમારી લીપ છે, માલ હેરવાની લીપ છે. આ એક પન્નીનું ઓલું છે અને આ બધું સોનકાર હાવ.